રાજ્યના શિક્ષણ તંત્રને મજબૂત બનાવવા માટે ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયાને તાત્કાલિક પૂરી કરવા અને ભરતીમાં વધુ જગ્યા ઉમેરવા ઉમેદવારોની માંગ ઉઠી છે. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી વિદ્યા સહાયકની પરીક્ષા અને સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં યોજાયેલી TET TAT પરીક્ષાને ઘણો લાંબો સમય વીતી ગયો છે, છતાં હજુ સુધી ભરતી પ્રક્રિયા પૂરી થઈ નથી, જેથી ટેટ ટાટના ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે બપોરે બાર વાગે Gandhinagarમાં ઉમેદવારોએ રેલી કાઢીને ઉગ્ર આંદોલન કર્યું હતું. તેમાં ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. શું છે આખો મામલો, એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ છો Vibes of India અને મારું નામ છે અફનાન. ટેટ ટાટના ઉમેદવારોએ આજે Gandhinagarમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ ના થતા રેલી કાઢીને આંદોલન કર્યું હતું, જેમની અટકાયત કરવામાં આવી છે. આ ભરતીને લઈને ઉમેદવારોની શું માંગ છે, સાંભળીએ કે ઉમેદવારોએ શું કહ્યું.
કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને છેલ્લા બે વર્ષથી અમે gujarat સરકારને, સત્તા પક્ષને અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ, પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારેય સાંભળવામાં નથી આવી. આજે અમે Gandhinagar ખાતે અમે લગભગ હજાર કરતા વધારે ઉમેદવારો છે એ એકઠા થયેલા હતા. અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે, લાગણી છે, માંગણી છે, રજૂઆત છે, એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા. તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલાં લઈ અને અમને કાયદેસરના ડિટેન કરવામાં આવ્યા. અમારી મુખ્ય માંગ છ હતી. પહેલી માંગ અમારી એ હતી કે ભાઈ, જેવી રીતે તમે એક થી આઠનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હોય, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હોય, તો તમે એમાં કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ કરો. ત્યારબાદ બીજી માંગ અમારી એ હતી કે નવ થી બારમાં પ્રોવિઝનલ મેરિટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે. ત્રીજી માંગ અમારી એ હતી કે ભાઈ, સત્તાવનસો જેટલા જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્ય, એના બદલી કેમ્પ પૂરા થાય અને એના અંતે જે ખાલી જગ્યાઓ રહી છે એ તમામ ખાલી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીની અંદર સમાવિષ્ટ કરવામાં આવે. પાંચમી માંગ અમારી, એના પછીની માંગ એ હતી કે ભાઈ, વિદ્યા સહાયકનો ગત વર્ષે બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના બે હજાર ચોવીસના રોજ જે સત્યાવીસો પચાસનો વિદ્યા સહાયકનો મંજૂર થયેલો પરિપત્ર હતો, એ ચાલુ વિદ્યા સહાયક તેર હજાર આઠસો બાવનમાં જગ્યા વધારાના રૂપે સમાવિષ્ટ કરવામાં આવે અને એક થી પાંચની અંદર એક એકત્રીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ બાવીસ હજાર શિક્ષકોની ઘટ પડવાની છે, તો એની સામે માત્ર પાંચ હજારની ભરતી કેમ? અને છેલ્લી માંગ અમારી એ હતી કે બે વર્ષ થઈ ગયા અમારે આ આંદોલન અને કરી કરીને, તો અમારી છે એ ઉનાળા પહેલા નિમણૂક પત્ર તમામ ચોવીસ હજાર સાતસો ને એનાયત કરવામાં આવે.
મીડિયા મિત્રોને અને તમામ ઉમેદવારોને અમારી એક જ અરજ છે કે અમારી આ માંગને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને પણ અમે બે હાથ અને ત્રીજું મસ્તક નમાઈને કહીએ છીએ કે અમારી માંગણી સ્વીકારવામાં આવે. કાયમી શિક્ષકની કાયમી શિક્ષકની હમ હમારા હક માંગતે
ભરતી કરો, ભરતી કરો. નહીં કિસી સે ભીખ માંગતે,
હમ હમારા હક માંગતે.
નહીં કિસી સે ભીખ માંગતે.
જગ્યા વધારો, જગ્યા વધારો,
એક થી બાર માં જગ્યા વધારો.
જગ્યા વધારો.
ટેટ ટાટના ઉમેદવારોએ બે વર્ષથી કાચબા ગતિએ ચાલતી શિક્ષકોની ભરતીની ગતિ વધારવા માટે આંદોલન કર્યું હતું અને એમાં ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે આગળ શું થશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.